જેબી ને કોલ કરવામાં આવતા કોઈ પણ ફોનનો જવાબ આપ્યો ન હતો ત્યારે વિસ્તારના નાગરિકો જે ઓફિસ ખાતે પહોંચ્યા હતા નાગરિકો દ્વારા કહેવામાં આવ્યું કે ઘણા બધા કોલ કર્યા પરંતુ કોલ નહીં ઉપાડતા જીઈબી ઓફિસ આવી અને તેમનો મોબાઈલ જોયો ત્યારે સાતસો જેટલા મિસકોલ આવેલ હતા અને જીઈબી ના કર્મચારીઓ ઓફિસમાં બેઠા બેઠા ગપ્પા મારતા નજરે પડ્યા હતા પરંતુ ફોન ઉઠાવીને જવાબ નથી આપતા ઉલ્લેખનીય છે કે ગત રોજ સાંજે ધોધમાર વરસાદ વરસ્યો હતો ત્યારે રવિવારનો દિવસ હોય અને ખાસ ઇન્ડિયા પાકિસ્તાનની મેચ હતી જેના કારણે પણ નાગરિકો ખૂબ રોષે ભરાયા હતા

કોઈ અધિકારી તમે જાણ કરેલી કેટલા દે પણ ફોન જ નહી ઉપાડતા સાસુ સાસુ મિસકોલ પડ્યા છે કેટલા બધા મિસકોલ પડ્યા છે બતાઈ આમે મિસકોલ કેટલા પડ્યા છે આ કોઈ હે 10 વાત કરે 10 જોઈ લો કેટલા મિસકોલ છે અત્યાર બી કેટલા ક્લાઈન્ટ ઓફ ફોન રે પણ કોઈ રિસ્પોન્સ આયા કોઈ અધિકારી જ નથી ફોન તો બીજી આવે છે

એ લગભગ આ 30 25 30 વિસ્કોલમાં આવેલા છે અમે અલગ અલગ બધા નંબર પરથી આ લોકો અને બીજો અહીં પણ છે આ આ જો આનું આ નંબર છે આ નંબર પર પર કેટલા બધા મારેલા છે ફોન એક મિનિટ કોઈ ફોન જ ઉપાડવા તૈયાર રેગ્યુલર છે આ એ તમે અધિકારીને વાત કરેલી અધિકારી કોઈ રિસ્પોન્સ નથી કઈ એ જ નથી નથી કમ્પ્લેઈન્ટ ની એટલી બધી પેન્ડિંગ છે કે એક મહિનો પહેલા ની ભી અત્યાર નથી અત્યાર આવી નામ દર્શન માલિક સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઈકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો